નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
બજરંગપુરાના દિવ્યાંગ યુવાને 23મી પેરા એથ્લેટિક્સ મીટની અંદર ભાગ લઈ 400 મીટર દોડમાં બ્રોન્ઝ મેડલ મેળવી તાલુકાનું ગૌરવ વધાર્યું. બજરંગપુરા ગામના યુવાને પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં ભાગ લઈ અનેક ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. લખતર તાલુકાના જસવંતભાઈ ચૌહાણ નાનપણથી દિવ્યાંગ છે, તેમ છતાં જસવંતભાઈને નાનપણથી એથ્લેટિક્સમાં ભાગ લેવાનો ઉત્સાહ હતો. જસવંતભાઈને દોડની હરીફાઈમાં ભાગ લેવાનો શોખ હોય તેઓ છેલ્લા ઘણા સમયથી દોડની હરીફાઈમાં ભાગ લેવા માટે સતત પ્રેક્ટિસ કરી રહ્યા છે. જસવંતભાઈ એ છેલ્લા ઘણા વર્ષોથી યોજાતી પેરા એથ્લેટિક્સ હરીફાઈમાં ભાગ લઈ ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલ મેળવી રહ્યા છે. જસવંતભાઈ અત્યાર સુધીમાં 5 કરતાં વધારે ગોલ્ડ મેડલ, 7 કરતાં વધારે સિલ્વર મેડલ, 8 કરતાં વધારે બ્રોન્ઝ મેડલો સહિત રાજ્ય લેવલના, નેશનલ લેવલની પેરા એથ્લેટિક મીટની અંદર ભાગ લઈ મેડલ અને સર્ટિફિકેટ મેળવી ચૂક્યા છે. તાજેતરમાં ચેન્નાઈમાં યોજાયેલ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપમાં 400 મીટર દોડની અંદર ભાગ લઈ તેમના દ્વારા બ્રોન્ઝ મેડલ મેળવવામાં આવ્યો હતો.